એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે અને આજે આપણે ફરીથી વાત કરીએ બનાસ નદીના લાઈવ અપડેટ. અને હાલમાં ત્યાં આપણે બનાસ નદીમાં જ ઊભા છીએ અને હાલમાં તમને લાઈવ અપડેટ આપીશું કે જે બે દરવાજા ખોલ્યા ત્યાંનું પાણી બસ રોનપુરમાં આવી ગયું છે અને જે બસ આવું નવું પાણી ચાલુ રહેશે તો રે આગળ પણ વધશે, એટલે આની કોઈ નક્કી જાણકારી હોય નહીં વધારે તો. અને જો વરસાદ આગળ વધારે થાય તો બે કોઠે પણ હોઈ શકે. અને વરસાદ નહીં પણ તો પાણીની બે દરવાજા ખોલ્યા છે એટલે મહત્ત્વનું છે કે આપણા જે ખેડૂત મિત્રો, જે મિત્રો અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરીને આગળ શેર કરજો. જય માતાજી મિત્રો.